તમે જે Mahindra ટ્રેકટર જોઈ રહ્યા છો, સાવ ઓછી કિંમતની અંદર વેચવાનું છે. આ કિંમતની અંદર તમને ક્યાંય પણ ટ્રેક્ટર મળશે નહીં અને ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે તેવી કિંમત રાખી છે. તો શું કિંમત રાખી છે, ક્યાં જોવા મળશે, તેમના ઓનરના મોબાઈલ નંબર, બધી ડિટેલ વિડીયોની અંદર આપી જ દઈશ, તો વીડિયો પૂરો જોતા રહેજો. વીડિયો તમને સારો લાગે તો લાઇક, શેર, આવા વીડિયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે Mahindra ભૂમિપુત્ર, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલની વાત કરું તો 2004-5ના મોડલનું આ tractor, engine gear hydraulic complete, 90% જેવા એન્જિન ગેર હાઇડ્રોલિક છે, જે આખા કંપની ફિટિંગ ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે. અને ટ્રેક્ટરની અંદર બોનટ પંખા છે અને પ્લેટોમાં માત્ર કલરનું ટચિંગ કરેલું છે, બાકી આખું ઓરિજિનલ છે. બોડી લાઇન ઓરિજિનલ જોવા મળશે, કોઈ પણ વસ્તુનો અત્યારે ફોલ્ટ નથી અને ફૂલ સાચવેલું ટ્રેક્ટર. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરીને લઈ શકો છો. પહેલાં કૌશિકભાઈ વનરાજભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વીડિયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટર અંદર બેટરી નવી, રેડિએટર પણ નવું અને self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર તમે જોઈ શકો છો, આગળના ટાયર નવા નાખવામાં આવ્યા છે, પાછળના ટાયર પણ સારા કન્ડિશનમાં છે અને ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લીટ જોવા મળશે. અને કિંમત માત્ર 1.5 લાખ રાખવામાં આવી છે મિત્રો. 1,50,000માં ટ્રેક્ટર મળી જશે અને કિંમતમાં થોડો ઘણો તમને ફેરફાર પણ કરી આપવામાં આવશે. ટ્રેક્ટર તમારે લેવું હોય ત્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળી જશે. કૌશિકભાઈ વનરાજભાઈ નામ 63526 અથવા 87990 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.